નદીને માતા કહેનારાઓએ ડૂબી મરવું જોઈએ. મહીસાગરમાં મહી નદીની હાલત જુઓ.
આપણે ત્યાં નદીને પવિત્ર ગણવામાં આવે છે, નદીને માતાનું સ્થાન આપવામાં આવે છે. પણ જો આ જ નદીને પ્રદૂષિત કરવામાં આવતી હોય અને તંત્ર દ્વારા કશું જ ન કરવામાં આવે તો ડૂબી મરવું જોઈએ આવું કહીએ તો પણ વધારે પડતું નહીં લાગે. જુઓ આ દ્રશ્યો. આ દ્રશ્યો છે મહીસાગર નદીના. અહીં નદીમાં લોકો સ્નાન કરે છે, બાધા માનતા પૂરી કરે છે, ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે. લોકો જે આ મહીસાગર નદીને માતા સમાન ગણે છે તેના પાણીનો ઉપયોગ પીવા માટે કરે છે અને આજ માતા સમાન મહીસાગર નદીની હત્યા કરવાનું જાણે કાવતરું થર્મલ પાવર સ્ટેશનના સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યું છે. જુઓ, થર્મલ પાવર સ્ટેશનના સત્તાધીશો દ્વારા સીધું જ દૂષિત પાણી કેવી રીતે નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. થર્મલ પાવર સ્ટેશનના બોઇલર નંબર 1માંથી લીકેજ થતા નીકળતું ક્રૂડ ઓઇલ પાવર સ્ટેશનના પાપીઓ દ્વારા સીધું જ મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે અને આ જ નદીઓને અહીં માતા ગણવામાં આવે છે. ત્યારે આ દંભ ક્યારે પૂરો થશે તે સવાલ લોકો કરી રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.